ઉપલેટામાં ઓગણ એંશીમાં સ્વતંત્ર દિનની તાલુકા કક્ષાની ઉજવણી ઈસરા મકામે ધારાસભ્યના હસ્તે તેમજ નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટામાં કરવામાં આવી હતી પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે ભારતભરમાં તિરંગા લહેરાવી આઝાદીના પર્વની ઉજવણી ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આ આપણા દેશ માટે આઝાદીની લડાઈમાં શહીદ થયેલા વીર સપૂતોને યાદ કરવામાં આવે છે ત્યારે દરેક શહેરોમાં સમગ્ર ભારતવાસીઓ તિરંગો લહેરાવી રાષ્ટ્રભાવનાથી દેશભક્તિના સહભાગી બને છે આ દિવસે એક તાલુકા કક્ષાએ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે જેને લઈ ઉપલેટા તાલુકાના ઈસરા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે સ્વતંત્ર પર્વની ઉજવણી ધારાસભ્યના હસ્તે ધ્વજવંદન કરી કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી અને ઉપલેટા નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટા ટાઉનમાં ધ્વજવંદન કરી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી આ તકે ઉપલેટા મામલતદાર ઉપલેટા ટીડીઓ સાહેબ વિવિધ ગામોના સરપંચ શિક્ષકો દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વહીવટીતંત્ર

ભાઈઓ અને બહેન ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર હતા આજે જે આ સ્વતંત્ર દિવસના નિમિત્તે તે વંદન કર્યું ત્યારબાદ જે સ્કૂલના બાળકો હતા અવનવી કૃતિઓ કરી અને ખૂબ કૃતિઓ અમે જોઈ અને ખૂબ બધાને ઈનામ આપી અને બાળકોને ખુશ ખુશાલ કર્યા અને બાળકો ખૂબ રાજી થયા અને આજે અમે જે ઉપલેખામાં સાફ સફાઈ કામદારો જે સાફ સફાઈ કરે છે એ લોકોને વધારે સાફ સફાઈ કરતા હોય જે રોડ ઉપર સ્વચ્છ હોય અમે એક હજાર આપ્યા એવા આજે અમે આપ્યા તો એ પણ લોકો ખુશ થયા અને બીજા લોકોને પણ જાણવા મળ્યું કે આપણે પણ હવે આપણા વોર્ડ માં સ્વચ્છતા જાળવશું તો આપણને પણ બીજી વખત ઈનામ મળશે અને આજે ખુબ આનંદ દિવસ છે આજે ખુબ બધાને આનંદ આવ્યો અને ખુબ મોટી સંખ્યામાં બધાની હાજરી હતી